કાપોદ્રા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. સત્તર એપ્રિલે થયેલી ચોરીમાં ગણતરીના કલાકોમાં આરોપીને પકડીને મુદ્દામાલ જપ્ત કરીને ચાર લાખ ત્રીસ હજાર કોર્ટમાંથી છોડાવીને ફરિયાદીને સુપરત કર્યા. સુરત કાપોદ્રા પોલીસે ફરી એકવાર પ્રશંસનીય કામગીરી કરી સુરતવાસીના દિલ જીતી લીધા છે. સુરત પોલીસે ફરી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી ફરિયાદીને પોતાના મુદ્દામાલ પરત કર્યા છે. કાપોદ્રા પોલીસે એક મહિનાના ઓછા સમયગાળામાં ચાર લાખથી પણ વધુ ફરિયાદીને પરત કરી છે, જે ખરેખર પ્રશંસનીય કામગીરી છે. સુરત પોલીસ દ્વારા ફરી એકવાર તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ચોરી કે પછી ગુમ થયેલા મુદ્દામાલ લોકોને પરત આપીને નાગરિકમાં પોલીસની કાયદાકીય કામગીરી માટે એક વિશ્વાસ ઊભો કર્યો છે, જેમાં ગુમ થયેલી અથવા તો ચોરી થયેલા મુદ્દામાલને ટૂંક સમયમાં માલિકને મળી રહે તેવી કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે ફરી એકવાર કાપોદ્રા પોલીસે ચાર લાખથી વધુની રકમ માલિક ફરિયાદીને પરત કરી છે. સુરત પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ કલ્યાણનગરની બાજુમાં કૃષ્ણાનગરના ઘર નંબર ત્રેવીસમાં કોઈ અજાણ્યા ચોરી સમયે બંધ રૂમના દરવાજા તોડીને ચાર લાખ ત્રીસ હજારની મત્તાની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. જે મામલે માલિકે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા માત્ર ગણતરીના કલાકમાં જ ચોરીનો ભેદ ઉકેલીને કેસનો નિકાલ કર્યો હતો. જો કે આટલી મોટી રકમ કાયદાકીય કામગીરીમાં ન ફસાય અને મૂળ માલિકને પરત મળી રહે તે માટે પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી મૂળ માલિકને મુદ્દામાલ પરત કર્યો હતો. કેમેરામેન સેન્ધિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
Role. જી સર.
ગઈ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. જે ઘરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઊભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ, જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને ચાર લાખ પાંત્રીસ હજાર જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી. એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી. હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.